નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયો, નવા ટોપિક ઉપર. મિત્રો, tet વનમાં આન્સર કીમાં ઘણી ભૂલો છે. હવે મિત્રો, આ ભૂલો કેટલી છે એના ઉપર આજે વિડીયો આપણે લઈને આવવા આવ્યા છીએ, જેનો વિડીયો મિત્રો આઠેક મિનિટનો થઈ જવાનો છે, તો અંત સુધી માહિતી જરૂરથી નિહાળજો. તો જે ઉમેદવારો અને એવું લાગી રહ્યું છે કે આપણે પાસ છીએ, આપણે ઓપનમાં આવીએ છીએ તો આપણા પાસે નેવું માર્ક્સ છે, આપણે ઓપન સિવાય મિત્રો જે અનામત કેટેગરીમાં આવીએ છીએ તો આપણે બ્યાસી માર્ક્સ થાય છે. તો ઘણા એવા ઉમેદવારો હોય છે કે આપણે હવે કશું કરવાનું થતું નથી, પરંતુ મિત્રો આ વિડીયો જોયા પછી તમે પણ આ અરજી કરવા ચોક્કસ ઉત્સાહિત થઈ જશો, કેમ કે અપડેટ મિત્રો એવા મળ્યા છે કે તમામ ઉમેદવારો મિત્રો આ જે અરજી છે એ મિત્રો કરવી જ પડશે. હવે મિત્રો એનું કારણ શું છે એના ઉપર આજે વિડીયો તમારે પૂરો જોવો પડશે અને ખાસ મિત્રો ચેનલ ઉપર નવા છો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. આવી જ ઇન્ફોર્મેશન tat tetની નવી નવી લેટેસ્ટ નવા ન્યૂઝ જાણવા ખાસ મિત્રો બન્યા રહેજો. તો આટલા મિત્રો ગ્રેસિંગ માર્ક્સ બધાને શું મળવા પાત્ર થશે એની પણ આપણે પ્રોપર માહિતી આપવાનું છું. વિડીયો ખાસ અંત સુધી નિહાળશો, જવાબોમાં સુધારો થશે કે નહીં એની પણ માહિતી આપવાનું છું. તો વિડીયો મિત્રો TET one ઉમેદવારો માટે છે, કેમ કે હવે મિત્રો TET ટુની પણ એક્ઝામ આવવા ટૂંક સમયમાં આવવાની છે, તો એમના માટે પણ આના પ્રોસેસ રહેશે, જેથી તમામ ઉમેદવારો માહિતી જરૂરથી નિહાળશો. મિત્રો આપણે સાંજે એક વિડીયો મૂક્યો હતો કે TET વનનું મેરિટ કેટલું રહી શકે છે એના ઉપર પ્રોપરલી આપણે વિડીયો મૂકેલો છે. જે ઉમેદવારો નથી નિહાળ્યો એ ખાસ મિત્રો નિહાળી લેજો. હવે મિત્રો થોડાક આપણે એવા પ્રશ્નો લઈને આવ્યા છીએ જેમાં ભૂલો આપણને જોવા મળી રહી છે અને ભૂલોને સાથે પુસ્તકમાંથી એ આપણે જે અરજીઓ કરવાની છે જે ભૂલોની એ પુસ્તક માટે પણ એ જરૂરી છે. તો એ પુસ્તક કયું છે એની પણ આપણે થોડી જે માહિતી છે લઈને આવ્યા છીએ. તો મિત્રો મૃત પરથી અમૃત તરફ લઈ જવા માટેનું અધ્યયન સૂત્રનું ઉદાહરણ કયું છે? તો મિત્રો આવા પ્રશ્નો હતા, એમાં પણ અહીંયા ભૂલ છે એ મોટી જોવા મળી હતી. જેનો જે મૃત અમૃતનું છે એના ઉપર થોડી આપણે ચર્ચા કરીએ કે એમનું શું કહેવા માગી રહ્યું છે, તેનો જવાબ શું સાચો આવતો હતો અને આપણને શું મળ્યો છે. તો મૃત એટલે પ્રત્યક્ષ અને અમૃત એટલે પરોક્ષ, એ સસ્પેન્સ કહે છે. પાઠનો પ્રારંભ મૃતથી થવો જોઈએ અને સમાપ્તિ અમૃત થવી જોઈએ. મિત્રો એ વિવિધ ઉદાહરણો આપીએ છીએ ત્યારે મૂર્ત સ્વરૂપે આપણી સંકલ્પના રજૂ કરીએ છીએ, જેમ કે ત્રિકોણના ત્રણ ખૂણાઓનું માપ કાઢવી તો તેનો સરવાળો કહીએ ત્યારે સાબિત કરવાનો સિદ્ધાંત પ્રત્યેક આ મૂળ સ્વરૂપે જોવા મળે છે. તો મિત્રો અહીંયા એકસો ત્રિકોણના ત્રણ ખૂણાનું માપનો સરવાળો અહીંયા એકસો ને એંસી જેટલો થાય છે, જે મિત્રો આપણને અહીંયા એનો આન્સર પણ અહીંયા તમને જોવા મળી રહ્યો છે. એ છે આ જે ત્રિકોણનો ખૂણાનો માપનો સરવાળો એકસો એંશીથી તેવો થાય છે. તો મિત્રો આવા આવા પ્રશ્નોમાં જે ભૂલો છે એ જોવા મળી રહી છે. હવે મિત્રો બીજી અપડેટ આપીએ કે શિક્ષકે બાળકોને ચિંતન શક્તિ વિકાસ અર્થનું કરાવવું જોઈએ, તો વિચારોનું સશક્તિકરણ કરવું કે સર્જનાત્મક લેખન? તો મિત્રો, આનો જવાબ મિત્રો પ્રોપરલી જોઈએ તો આ આવતો હોય છે. તો એનો આપણે જોઈએ તો કે ભૂલમાં આપણને જોવા મળી રહ્યું છે, જે તમને માહિતી આપી દઈએ. તો સર્જનાત્મક લેખન કાર્યનું મહત્ત્વ, તો દરેક નવી યુવક અને યુવતી મારા દાખલાથી ચેતે અને સમજે કે સારા અક્ષર એ વિદ્યાનું આવશ્યક અંગ છે. સારા અક્ષર શીખવાને સારું લેખન કળા આવશ્યક છે. હું તો એવો અભિપ્રાય ઉપર પહોંચ્યો છું કે બાળકોને લેખન કથા પ્રથમ શીખવી જોઈએ, એ મહાત્મા ગાંધીનો એક સૂત્રોચ્ચાર છે. તો લેખન કાર્ય એ વ્યક્તિનો ચિરંજીવી અક્ષર દેહ છે. તો મિત્રો, અહીંયા તમને જોવા મળી રહ્યો છે પ્રશ્નનો જવાબ આપણને શું મળ્યો હતો, તો એ છે સર્જનાત્મક લેખન છે. તો એ સર્જનાત્મક લેખનનો અહીંયા તમને ઉત્તર પણ આપણને જોવા મળી રહ્યો છે. તો આવી રીતે અલગ અલગ મિત્રો જે પ્રશ્નો છે એમાં મોટી ભૂલો જોવા મળી રહી છે, જે માતૃભાષા એ સર્જનાત્મક લેખન મહત્ત્વનું અંગ છે. તો મિત્રો, હવે ઘણા ઉમેદવારો છે કે આપણે અરજી કરવી છે, પરંતુ કેવી રીતે અરજી કરવી? તો અરજીનો એક વિડીયો આપણે મૂકેલો છે, ચોક્કસ સ્ટેપ બાય સ્ટેપનો અરજીનો વિડીયો મૂકેલો છે. હવે આવા આવા પ્રશ્નો મિત્રો આપણને મળ્યા છે, આપણે ખાલી બે કે ત્રણ એવા પ્રશ્નો લાવ્યા છીએ જેથી તમને એક અનુમાન આવી શકે કે આવા આવા પ્રશ્નો છે આપણને જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ પ્રશ્નો છે એ ધોરણ આ જે આપણને પ્રશ્ન જોવા મળ્યો તો ધોરણ એકની ગુજરાતી ચોપડીમાંથી મિત્રો મળેલો છે, જે ત્રીસ નંબરના પેજ ઉપર છે. મિત્રો, આ જે પ્રશ્નો છે એમાં કેટલા પ્રશ્નો, તો કે વીસ જેટલા પ્રશ્નો આપણા ધ્યાનમાં આવ્યા છે, જે મિત્રો એમાં ભૂલો જોવા મળી છે. કેટલા? તો કે વીસ જેટલા. તો મિત્રો, ઘણા એવા સમય ઉમેદવારો હશે એમને મનમાં થતું હશે કે શું આના ગ્રેસિંગ માર્ક્સ મળશે? હવે મિત્રો, એ વિભાગ શું નિર્ણય લે છે એના ઉપર છે, કેમ કે ગ્રેસિંગ માર્ક્સ મિત્રો એ મળવા પાત્ર થશે, સાથે સાથે એક એક હશે એક ખોટો પાઠ છે, પછી બંને સાચા, એવા પણ એવા પ્રશ્નો આપણને નીકળશે. એટલે ઘણા એવા ઉમેદવારો હશે કે જેમને બ્યાસી માર્ક્સ થતા હશે, જેમને નેવું માર્ક્સ થતા હશે, જેમને બાણું માર્ક્સ થતા હશે. તો એવા ઉમેદવારો હશે કે ભાઈ આપણે હવે કશું કરવાનું નથી, આપણે ખાલી જોવાનું છે, આપણે અરજી કરવાની નથી. પછી મિત્રો પાછળથી પછતાવાનો વારો આવે એવું કરવાનું નથી, કેમ કે જ્યારે અહીંયા આપણો બ્યાસી માર્ક્સ થતા હશે, તમને એક ઉદાહરણ આપું મિત્રો, કે જ્યારે આપણા બ્યાસી માર્ક્સ થતા હશે, આપણા જ્યારે બ્યાસી માર્ક્સ થતા હશે અને જો વિભાગ કઈ નિર્ણય લે છે કે ભાઈ આ પ્રશ્ન સાચો છે અને ખોટો આપવામાં આવ્યો છે, તો તમારા એક્યાસી પણ જોવા મળી શકે છે, તમારા વધી પણ શકે છે અને ઘટી પણ શકે છે. તો ખાસ મિત્રો જે અરજીઓ છે એ ખાસ કરવાની છે, જે ઉમેદવારો અરજીઓ છે ખાસ કરવાની છે, કેમ કે આપણે વિડીયો એના સુધી લાવ્યો હતો કે એકત્રીસ તારીખ સુધી, એકત્રીસ ડિસેમ્બર સુધી તમે અરજી કરી શકશો. એના પછી મિત્રો તમારો ફાઇનલ આન્સર કી આવશે. આ મિત્રો એક પ્રોવિઝનલ આન્સર કી છે, તમારી કોઈ ભૂલ હોય તો એ ભૂલને તમે સુધારી અને વિભાગને અરજી કરી શકો છો અને વિભાગ છે એ ભૂલને સુધારી તમને ફાઇનલ આન્સર કીમાં એ આપી શકે છે. તો એવું ના સમજવું કે આન્સર કી આવી છે એ ફાઇનલ છે, એ આન્સર કી મિત્રો પ્રોવિઝનલ છે, એને પ્રોવિઝનલ જ સમજવું.
તો ખાસ મિત્રો જેને બ્યાસી થાય છે એ ઉમેદવારો પણ ચોક્કસ અરજી કરજો, કેમ કે ઘણા ઉમેદવારો છે એ એક એક માર્ક્સ સુધી અહીંયા રહી જતા હોય છે. પછી મિત્રો પાછળથી જો પછતાવાનો વારો આવે એના પહેલાં આપણે અરજી ચોક્કસ કરવાની, કેમ કે પ્રશ્નો મિત્રો એક હોય, બે હોય, ત્રણ હોય કે ચાર હોય ચાલે, પરંતુ અહીંયા વીસ જેવા પ્રશ્નો છે એ આપણે ધ્યાનમાં આવ્યા છે જેમાં ભૂલ જોવા મળી શકે છે. જેમાં મિત્રો ગ્રેસિંગ પણ મળી શકે છે, તમામને ગુણ પણ મળી શકે છે, એક પણ ખોટો પાડી શકે છે તો તમારા બ્યાસી હોય તો એક્યાસી થઈ શકે છે, બંને સાચા કરે તો પણ સુધારો થઈ શકે છે. એટલે ખાસ મિત્રો જેટલું બને એટલું તમારે જે ચોઈસમાં મિત્રો જે અરજી કરવાની રહેશે, કેમ કે અરજી મિત્રો ખાસ તમામ ઉમેદવારો કરે, એવું નથી કે આપણે સેફ છીએ તો અરજી કરવાનો નથી. તો વિડીયો બનાવવાનો મિત્રો ખાલી હેતુ એ હતો કે તમામ ઉમેદવારો જરૂરથી અરજી કરે અને જે પ્રૂફ મિત્રો જોવે છે એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટી જે ગુજરાત જે સરકાર માન્ય મિત્રો છે એનું જ પ્રૂફ માન્ય રહેશે. બાકી તમે ખાનગી સંસ્થાઓનું જો મૂકશો તો મિત્રો એ રિજેક્ટ થઈ જશે ઓટોમેટિક, એ તમારું એક્સેપ્ટ કરશે જ નહીં. તો ખાસ મિત્રો સરકારી જે ગવર્મેન્ટ જે આધીન છે પુસ્તકો એ જ તમારે પ્રૂફ સાથે સંકળાયેલા હોવા જોઈએ, જેથી તે મૂકવાના રહેશે. બાકી આવા પ્રશ્નો મિત્રો ઘણા છે. હવે બાકી જોવાનું એ રહેશે કે વિભાગ શું નિર્ણય લે છે, કેમ કે ફાઇનલ આન્સર કી મિત્રો ટૂંક સમયમાં આવશે. એકત્રીસ ડિસેમ્બરના રોજ તમારું જે મૂલ્યાંકન મતલબ કે જે અરજીઓ કરશે એનું એ વિભાગ મૂલ્યાંકન કરશે ને પછી એનો પછી એના પછી મિત્રો બે કે પાંચ દિવસ પછી જ તમારું ફાઇનલ આન્સર કી ચોક્કસ આવી જશે. તો નવી કઈ લેટેસ્ટ નવા ન્યૂઝ જાણવા ખાસ મિત્રો બનાવી રહેજો. આજે વિડીયો બનાવવાનો તાત્પર્ય એ હતો કે ખાસ મિત્રો અરજીઓ કરજો, કેમ કે પાછળથી મિત્રો અમે એક કે બે ભરતીમાં જોયેલું છે કે અરજી કરતાં પહેલાં પણ એવા ઉમેદવારો છે જે એક એક કે બે ગુણ સારું રહી જતા હોય છે. તો વધુમાં વધુ વિડીયો શેર કરશો જેથી તમામ ઉમેદવારો સુધી આ માહિતી પહોંચે અને એ લોકો ચોક્કસ અરજી કરે, કેમ કે અરજી કરવામાં જ આપણું મિત્રો અહીંયા ચોક્કસ મિત્રો ફાયદો થશે. તો નવા કંઈ લેટેસ્ટ નવા ન્યૂઝ મળતા ચોક્કસ માહિતી આપવામાં આવે છે. ત્યાં સુધી જય હિન્દ, મળીએ નવા લેટેસ્ટ નવા ન્યૂઝ સાથે. જય હિન્દ, જય ભારત.